સમગ્ર દેશમાં કરોડો ગરીબોને અનાજ મળતું હોવાની જાહેરાતોના બેનર લાગ્યા છે, પરંતુ ભરૂચ જિલ્લામાં જમીનની હકીકત કંઈ અલગ જ છે. ફેબ્રુઆરીના દસ દિવસથી વધુનો સમય થયો હોવા છતાં જિલ્લાની ચારસો પચાસથી વધુ દુકાનો પર હજુ સુધી ફેબ્રુઆરી માસનો અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના કારણે હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. સરકાર દ્વારા આપવામાં આવતા અનાજથી વંચિત હજારો લોકો સૂકો રોટલો ખાઈ દિવસો વિતાવી રહ્યા છે. અંતરિયાળ ગામડાઓમાં તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે લોકો અનાજ મેળવવા માટે ગામડાની સસ્તા અનાજની દુકાને રોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમને વિલા મોઢે અને નિરાશા સાથે ઘરે પરત ફરવું પડે છે. આ અંગે ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલે જણાવ્યું હતું કે જૂના કોન્ટ્રાક્ટર સામે પોલીસ કેસ થતાં તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે અને નવા કોન્ટ્રાક્ટર દ્વારા ગાડી મૂકવામાં આવે એટલે આવનારા એકથી બે દિવસમાં સમગ્ર જિલ્લામાં સસ્તા અનાજનો પુરવઠો પહોંચતો થઈ જશે.
આથી ભરૂચ જિલ્લાની જાહેર જનતાને જણાવવાનું કે પુરવઠામાં જે પણ અત્યારે ન્યૂઝપેપરમાં તમે વાંચ્યું છે એમાં એ જોઈને ગેરમાર્ગે દોરાવાની જરૂર નથી. માત્ર જૂના કોન્ટ્રાક્ટરનો એની ઉપર પોલીસ કેસ થતાં એનો કોન્ટ્રાક્ટ રદ થયેલ છે અને એના કારણે તાત્કાલિક બીજા કોન્ટ્રાક્ટરને અત્રેથી નિમણૂક આપવામાં આવેલ છે અને એ જે વ્યવસ્થા છે એ સેટ કરતાં જે અઠવાડિયાનો ટાઈમ લાગ્યો છે એના કારણે થોડો જથ્થો આવવામાં લેટ થયું છે. પણ દરેક ભરૂચ જિલ્લાના તમામ વ્યક્તિને, એનએફએસએ કાર્ડ ધરાવતા વ્યક્તિને અત્રેથી જથ્થો પૂરો પાડવામાં આવશે આ મહિને, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને અઠવાડિયાની અંદર લગભગ તમામ જગ્યાએ જથ્થો, તમામ દુકાનો ઉપર જથ્થો પહોંચી જશે.